Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા આવી જાઓ. GPSSB PH ભરતીનો એક ડિટેલ અભ્યાસક્રમ આવી ગયો છે અલગ અલગ ફિલ્ડનો, અને મારી સાથે છે બ્રિજરાજ સાહેબ. મોસ્ટ welcome.
સાહેબ ધન્યવાદ. ભાઈ, પંચાયત બોર્ડ વિભાગ દ્વારા ઘણા સમયથી ઘણી બધી ભરતીઓ જે પેન્ડિંગ અવસ્થામાં હતી કે હવે પછી કે અમે પંચાયતની, જુનિયર ક્લાર્કની, ગ્રામ સેવકની એવા ઘણા બધા વિભાગની જે ભરતી ઘણા સમયથી રાહ હતી એની આજે એક આછી ઝલક દેખાડી દીધી છે સાહેબ કે અમે લેવાના જ છીએ હવે.
ઝલક દેખાઈ ગઈ છે સાહેબ.
હે ને,
GPSSB હવે સાહેબ જાગૃત થઈ ગયું છે.
થઈ ગયું છે.
ચલો ડન, ઓકે, ફટાફટ મામા આવી જાઓ, બધું સમજાવી દઈએ. સાહેબ મારી સાથે છે, તમને વ્યાકરણમાં શું છે, સાહિત્ય છે કે નહીં, બધી ચોખવટ થઈ જશે.
જી સાહેબ, ચોક્કસ.
ચલો ડન, ઓકે, ફટાફટ આવી જાઓ. લાઈક શેર કરી દો. જય માતાજી, ઓલ ઓફ you, જય દ્વારકાધીશ. મામા શેર કરી દો. સાહેબ આ પેલા તો છે નું ઈ કહી દઈ પેલા તો.
જી સાહેબ.
તો સાહેબ આ હમણાં એવી ઈ ભરતીનું છે કે આ પીએચ ભરતીનું છે?
ઓકે, અત્યારે તો સાહેબ અત્યારે છે ને પીએચ ભરતીનું માટેનું આ જાહેરાત આપેલી છે.
ચલો હા, તો સાહેબ GPSSB ની જે દિવ્યાંગ માટેની સ્પેશિયલ રિક્રુટમેન્ટ આવી હતી એનો ડિટેલ સિલેબસ આવી ગયો છે.
જી સાહેબ,
તો સાહેબ આનાથી હવે જે આવવાની છે એક્ઝામ તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્ક, આનાથી કઈ ફાયદો થઈ જશે આ ડિટેલ સિલેબસથી?
ઘણો બધો સાહેબ ફાયદો થશે. આમ ગણો ને તો વિષય બધા એક જ છે, ખાલી માર્કમાં સેજ આગુ પાછું થયું છે કે ભાઈ કોઈકના વધી ગયા છે, કોઈકના ઘટી ગયા છે માર્ક.
હા, ઘટી ગયા. બાકી સાહેબ આ એક્ઝામ હોય ને આનો કોઈ દિવસ આમ કહેવાય ને સાહેબ અંદર ડિટેલ સિલેબસ નથી આવતો, બરાબર.
સ્વાભાવિક છે સાહેબ.
પણ આ વખતે એક સાહેબ પ્લસ પોઈન્ટ કેવા છે, જે તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની જે લોકો તૈયારી કરી રહ્યા છે તો એના માટે સાહેબ એક પ્લસ પોઈન્ટ બની ગયો છે કે એનાથી એનો સપોર્ટ લઈને બી એ પોઈન્ટ પહેલા કરી નખાય.
કદાચ સાહેબ હજી ભરતી એ પંચાયતની જુનિયર ક્લાર્કની કે બીજા કોઈ વિભાગની ભરતી હજી આવે એ પહેલા એનો સિલેબસ જાહેર થાય એ પહેલા આપણને એક એવી હિન્ટ આપી દીધી છે કે અમે આ જ વિષયો પૂછવાના છે.
આવે, હા, હિન્ટ આપી દીધી સો ટકા.
કદાચ માર્કમાં થોડુંક આગુ પાછું કરશું પણ અમે આ વિષય પૂછવાના છીએ તમને.
હા હા, એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ભલે માર્ક આગા પાછા થાય સાહેબ, જીએસ લખ્યું હોય, અગિયાર ટોપિક લખ્યા હોય તો કયા ટોપિકમાંથી શું પેલા કરી લેવાય તો આના સપોર્ટથી કરી શકાય.
બરોબર છે સાહેબ. જી સાહેબ, જી સો ટકા સાહેબ.
તો આનાથી સાહેબ હવે આપણને એવું લાગે છે કે આ જે ભરતી હવે આવવાની છે, મને લાગે એનું હૈરો હૈર જ સિલેબસ આવી જાય.
બસ નજીકના દિવસોમાં સાહેબ, ખૂબ જ નજીકના દિવસોમાં
હા ઓકે, તો આનો ડિટેલ સિલેબસ આવી જવો જોઈએ. તો સાહેબ હવે ચાલુ કરી દઈએ.
ચાલુ કરી દો સાહેબ.
ચલો ગામ આવી ગયું છે, વિડીયોને લાઈક શેર કરી દેજો.
હા
ચલો સાહેબ, પહેલા આપણે એને નાની અપડેટ બતાવી દઈ કે આ જે અપડેટ આવી છે, બરાબર. તો આ જે હતી એ દિવ્યાંગ ઉમેદવારો માટેની આ ખાસ ભરતી હતી, જેનો એડવર્ટાઇઝમેન્ટ નંબર હતો ચૌદ બે હજાર પચીસ છવ્વીસ અને એ હતું ગ્રામ પંચાયત મંત્રીને લઈને.
પચીસ છવ્વીસ, બરોબર છે.
તો સાહેબ, આ જે હતી એની ટોટલ જગ્યાઓ જે બસો ને આડત્રીસ જગ્યાઓ છે, એના માટેની જે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી પચીસ ત્રણ બે હજાર ને પચીસમાં, અને એનો હવે સાહેબ વિગતવાર અભ્યાસક્રમ સામેલ કરવામાં આવ્યો છે.
પચીસ ના રોજ, બરોબર છે.
તો હવે ટૂંક સમયમાં એ લોકોની એક્ઝામ લેવાશે, તો જ ડિટેલ અભ્યાસક્રમ આવ્યો હોય.
સો ટકા
તો સેમ એ જ રીતનું સાહેબ જાહેરાત ક્રમાંક તેર બે હજાર પચીસ છવ્વીસ જુનિયર ક્લાર્કનું, એની જે ભરતી હતી સાહેબ, બરાબર, અંદાજે હતી એકસો ને બે જગ્યા, એનો વિગતવાર અભ્યાસક્રમ
બરોબર છે. બે જે સાહેબ પચીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ એને પ્રસિદ્ધ કરેલી હતી.
હા હા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું,
આ આ આ તારીખ આપણે ખાલી માટે એટલા માટે નોંધવી જોઈએ કે એ આ વર્ષ માટેની તારીખ છે.
સો ટકા. તો હવે જોજો, આ સાહેબ જે અભ્યાસક્રમ છે એ લોકોનો આવો હતો.
બરોબર છે
તો આપણે સાહેબ પેલા એ જોઈ લઈએ, જુનિયર ક્લાર્ક હોય, એના પછી તલાટી કમ મંત્રી હોય, એ બધાના સિલેબસમાં સો માર્કનું હોય.
જી.
આપણે જે હવે આવવાની છે એ દોઢસો માર્કની આવવાની છે, એ લોકોને સો માર્કની આવવાની છે, આપણે દોઢસો માર્કની આવવાની છે.
દોઢસો માર્કની આવવાની છે.
પણ સાહેબ મજાની વાત એ છે કે એનું કરો કે આપણું કરો, બધું હરખું જ છે પોઈન્ટ.
વિષયો તો સાહેબ સરખા જોવાના છે.
હા જો સાહેબ, આ રહી ગયું ગુજરાતી, બરાબર, વીસ માર્કનું.
ભાષા
અને આપણો જે સિલેબસ છે are you સાહેબ, જે આપણો અભ્યાસક્રમ જે છે એમાંય વીસ માર્કનું છે.
વીસ માર્કનું છે,
પછી દિવ્યાંગ ભરતી જે છે એના અભ્યાસક્રમમાં અંગ્રેજી વીસ માર્કનું છે. તો સાહેબ અહીંયા જુઓ ભાઈ, ઓકે, અંગ્રેજી કેટલા માર્ક્સનું છે?
સેમ ટુ સેમ વીસ માર્કનું છે, વીસ માર્કનું છે
વીસ માર્કનું છે. હવે ફેર પડશે સાહેબ, બરાબર.
જી.
આમાં જે જીએસ જે છે એ આપ્યું છે પચાસ માર્કનું અને એના આપ્યા છે સાહેબ અગિયાર ટોપિક.
ઓકે, જે આપણે જનરલી બધી પરીક્ષામાં હોય છે.
હા, અને અહીંયા સાહેબ આપણે તૈયાર કરવાનું છે સિત્તેર માર્ક માટે, અને એના જે અગિયાર ટોપિક છે એ આ ટોપિક છે.
સિત્તેર આ ટોપિક છે
ચલો, અને હવે સહેલું કયું રહ્યું સાહેબ? તો કે maths, બરાબર.
maths,
અહીંયા દસ માર્કનું છે, આપણે અહીંયા એડ વધારે થઈ ગયું છે. maths, reasoning ને ડીઆઈ એ ચાલીસ માર્કનું છે.
હમ ચાલીસ માર્કનું છે,
તો આ આપણો અભ્યાસક્રમ છે. આમ આમાં દિવ્યાંગ ભરતી છે એનો અભ્યાસક્રમ છે. હવે જે કામની વસ્તુ છે એ હવે છે સાહેબ કે આ લોકોએ ડિટેલમાં શું શું આપ્યું છે અને એનાથી જે તૈયારી કરી રહ્યા છે એને મદદરૂપ થઈ છે.
બરોબર છે સાહેબ.
તો સાહેબ હવે ચાલુ કરીએ.
ચાલુ કરીએ સાહેબ.
ઓકે સાહેબ, પેલું જ આપણે તમારા વિષયથી કરીએ.
સાહેબ તમે એક વસ્તુ નોંધ કરી હોય તો કે જ્યારથી પદ્ધતિ બદલાણી, એ પહેલા એક સિસ્ટમ હતી કે ભાઈ પહેલા શું હતું કે પરીક્ષામાં પીવાયક્યુ કરીને જાઓ ને તમે, મારા ખ્યાલથી એવું હતું કે ભાઈ બે પાંચ વર્ષ એવી પરીક્ષામાં પેટર્ન હતી કે તમે છેલ્લા પાંચ વર્ષના પીવાયક્યુ કરીને જાઓ ને એમાં પછી સમાસમાંય ફેર ન પડતો, એ પછી અલંકારમાંય ફેર ન પડતો, અને કદાચ બેઠે બેઠો વાક્ય પ્રકારમાં પણ કોઈ ફેર ન પડતો.
હા હા, સો ટકા. હા,
પણ જ્યારથી મારા ખ્યાલથી હું એમ કહી શકું કોરોના પછી વિભાગના અધ્યક્ષ બદલાણા, વિભાગની પદ્ધતિ, લેખન પદ્ધતિ બદલાણી, સિલેબસ બદલાણા, ત્યારથી એક વસ્તુ તમે બધા વિદ્યાર્થીઓએ માર્ક કરી હશે કે જ્યારે ગુજરાતી ભાષા સાહિત્યની વાત આવે અથવા ગુજરાતી ભાષા ભંડોળની વાત આવે તો એ દસ ટોપિક કોમન હોય છે.
સો ટકા.
એટલે આ સાહેબ સમગ્ર વ્યાકરણ કરવાનું નથી થતું એવું વિદ્યાર્થીઓનું માનવું હોય છે કે અમારે આ આ વિદ્યાર્થીઓને એવું માનવું હોય છે કે સર અમારે સમગ્ર વ્યાકરણ કરવાનું નથી.
બરાબર,
આ દસ ટોપિક છે ને આમ ગણો ને તો સમગ્ર વ્યાકરણને આવરી લે છે.
સો ટકા સાહેબ.
જેમ કે જો રૂઢિપ્રયોગનો અર્થ, શરીરના અંગોના રૂઢિપ્રયોગો, કહેવત બે ત્રણ પ્રકારની, સમાનાર્થી વિરુદ્ધાર્થી, સમાસની વાત થાય, છંદની વાત થાય, અલંકારની વાત થાય, તો આ એક બે અને ત્રણ જોડણી અને લેખન શુદ્ધિ સંધિ, આ છ ટોપિક છે ને સાહેબ એ વ્યાકરણના કહી શકાય.
છંદ, અલંકાર,
આ એક બે અને શબ્દ સમૂહ માટે આ શબ્દ ભંડોળની વાત આવે.
ઓકે,
અને સર સૌથી અગત્યની વાત જેને આપણે ગુજરાતી ભાષાનું બ્રહ્માસ્ત્ર કહીએ કે જો એ આવડે ને તો ગુજરાતી લખતા આવડે.
હમ,
હજી ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓને આપણે પૂછીએ ને કે ગુજરાતી લખતા આવડે તો પહેલી વખતે એમ કે હા હાથ ઊંચો આવડે છે. આ લેખન શુદ્ધિ અને ભાષા રૂઢિ કે એનો મતલબ એની અંદર નિપાતય આવે, સંયોજન બધું જ આવી જાય.
બધું આવી ગયું સાહેબ.
તો આ દસ ટોપિકમાં એ વીસ માર્ક તમારે લેવા છે અને સમગ્ર વ્યાકરણ ભાષા ભંડોળ તમારે સાહેબ કરવું પડે.
ચાલો ડન, ઓકે.
આ પહેલો જ વિષય હતો, વીસ માર્કનું છે સાહેબ,
હા, ઓકે. નવા આવ્યો એને પહેલા જ કહી દીધું, આ દિવ્યાંગ ભરતીનો ડિટેલ અભ્યાસક્રમ આવ્યો છે મામા, તમારે આ જ રીતે તૈયાર રહેવાનું છે. તલાટી કમ મંત્રી જુનિયર ક્લર્કની જે લોકો તૈયારી કરી રહ્યા છે સાહેબ, ગુજરાતી પડે એટલે પહેલા આટલા ટોપિક કરવાના થાય અને આ વીસ માર્કનું થાય.
કરવાના થાય.
ચાલો ડન, ઓકે. ત્યાંથી આગળ વધીએ સાહેબ, સૌથી દુખતી નસ અને એ છે સાહેબ અંગ્રેજી વિષય.
હા વિષય છે,
બરાબર, મેરિટની અંદર ઇન કરાવવાનું હોય તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કમાં તો સાહેબ વીસ માર્કનું છે. ઓકે, અને સાહેબ આપણે એમને સોર્સ કહી દઈ કે આ જે સિલેબસ છે ને સાહેબ, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે જી ટ્રિપલ એસબી, બરાબર, આ એનો જ સિલેબસ છે.
સોર્સ કહી દઈએ બસ. હું એ જ કહેવા માંગતો હતો કે છે રેવન્યુ તલાટી જોઈ લ્યો, સીસીએ ગ્રુપ એ જોઈ લ્યો, સીસીએ ગ્રુપ બી જોઈ લ્યો, અન્ય વિભાગોની ભરતી જોઈ લ્યો, આ સેમ
હા હા હા, સેમ ટુ સેમ સાહેબ. આ સીસી ગ્રુપ બી કહી દો, બરાબર.
હમ
અને હમણાં તાજેતરમાં સાહેબ રેવન્યુ તલાટી લેવાની, હા, એની પ્રિલિમ કહી દઈ તો સાહેબ આ બધાનું જીવનમાં આ જ સિલેબસ હતો.
ની પ્રિલિમ કહી દો, મેન્સ. હા
બરાબર, એટલે બેઠે બેઠો એ જ રીતનો મામા સિલેબસ લીધેલો છે આની અંદર. હા, તો ડિટેલ અભ્યાસક્રમ દિવ્યાંગ ભરતીનો આવ્યો છે, પણ મામા તમે તૈયાર રહેજો, આવો જ અભ્યાસક્રમ સાહેબ આવી શકે છે.
ચલો સાહેબ, અંગ્રેજીની અંદર બેઠા જે ગૌણ સેવા પસંદગી મંડળે ટોપિક આપ્યા હતા ને, એના ઈ જ ટોપિક આની અંદર છે.
જી જી
ટેન્સ લઈ લ્યો, એક્ટિવ વોઇસ લઈ લ્યો, conjunction, preposition, direct, indirect, synonym, antonym. તો સાહેબ અહીંયા વીસ માર્કનું છે દિવ્યાંગ ભરતીની એક્ઝામમાં, અને જે આવનારી ભરતી પડવાની છે એમાંય વીસ માર્કનું છે.
વીસ માર્કનું ભારણ થઈ ગયું જી સાહેબ.
તો પહેલા આટલા ટોપિક કરવાના. ચલો ડન, ઓકે સાહેબ. ત્યારબાદનું છે જનરલ મેથેમેટિક્સ.
ઓકે.
હવે દિવ્યાંગ ભરતીમાં સાહેબ દસ માર્કનું છે, અને આપણે અહીંયા maths પછી reasoning ને ડીઆઈ એ બધું ભેગું થઈને ચાલીસ માર્કનું છે.
ઓકે.
તો સાહેબ maths ના ટોપિક અહીંયા આપ્યા છે અને reasoning ના ટોપિક એ લોકોએ જીએસમાં આપ્યા છે, કારણ કે એના એકથી અગિયાર ટોપિકમાં reasoning લખ્યું છે.
જી,
તો પહેલા આ રહ્યા બધા maths ના ટોપિક. તો સાહેબ પહેલા maths માં આટલું જ કરવાનું હોય, પછી બીજા બધા ચેપ્ટર કરવાના. પહેલા આટલું કરી નાખો, બરાબર? જે તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની તૈયારી કરી રહ્યા છે. ચાલો ડન. હવે સાહેબ આગળ આવો. સ્ટુડન્ટને જે ઇન્ટરેસ્ટ છે ને એ બધું આમાં છે, કારણ કે ઓલું તો જનરલી ખબર પડી જાય, વ્યાકરણ હોય તો કયા કયા ટોપિક, હા સીમિત છે, વ્યાકરણ હોય, અંગ્રેજી હોય, maths હોય.
આમાં છે એ સીમિત છે બધું સાહેબ,
હવે આ જનરલ અવેરનેસ ત્યાં પચાસ માર્કનું છે દિવ્યાંગની ભરતીમાં, અને આપણે જે જીએસ પૂછાવાનું છે સાહેબ એ સિત્તેર માર્કનું છે. એટલે ખાલી ગુણભારમાં આડાઅવળું રહેશે.
બાકી અગિયાર વિષય એ જ.
હા હા બસ એ જ વસ્તુ કહેવાની છે. ટોટલ અગિયાર ટોપિક આપ્યા છે. તો દિવ્યાંગ ભરતી છે સાહેબ એમાંય અગિયાર ટોપિક આપ્યા છે, અને એ ટોપિક આ રહ્યા જો એના સિલેબસમાં જે અગિયાર ટોપિક છે એકથી લઈને અગિયાર, આ દિવ્યાંગ ભરતીનો સિલેબસ છે એનો ટોપિક.
જી, અગિયાર સુધી સિલેબસ છે,
અને આપણે સાહેબ અહીંયા એકથી અગિયાર ટોપિક આપ્યા છે. તો પહેલા આ રીતનું કરીને જવાનું થાય.
સેમ ટુ સેમ
તો સાહેબ એનું આપણે ચાલુ કરીએ, બરાબર?
કરી દઈએ સાહેબ.
પહેલું જ સાહેબ એમને reasoning ને લઈને ટોપિક આપ્યો છે, બરાબર? તો આ reasoning ને લઈને ઉંમર સંબંધિત, લોહીના સંબંધ અને તાર્કિક ગણિત.
ગણિત
ચલો ડન. તો આ reasoning નું કહી દીધું. સાહેબ થોડુંક history ઓફ ઇન્ડિયા વિશે કહી દો અને ગુજરાત.
સાહેબ, આ ગુજરાતના રાજવંશો છે, જે આપણે કહેવાય કે આપણું આ history ની જ્યાંથી શરૂઆત થઈ હતી એમાં મૈત્રક વંશની વાત આવે.
હા સો ટકા.
સર, પાંચ પ્રશ્નો હોય કદાચ જો history ના પૂછાતો એમાંથી એક કા બે પ્રશ્ન મૈત્રક વંશના હોય.
હા
સોલંકી વંશ પ્રખ્યાત વંશની વાત છે, આ સુવર્ણકાળ છે અને આ આ વિદ્યાર્થીઓને ભણવાની પણ એવી મજા આવે.
અરે સાહેબ સુવર્ણ કાળ હોય. હા
વાઘેલા વંશની વાત આવે અને સૌથી વધુ તો આપણને હંમેશા દીવા સ્વપ્નમાં આવે એવો અઢારસો સત્તાવન નો ભારતનો સંગ્રામ. કેમ કે એ વાંચતા હોય ને ત્યારે આપણને ખરેખર એવું થાય કે ના, આપણે ત્યાં હાજર છીએ. આ જ્યારે સાહેબ હું history સમજતો ભણતો ને ત્યારની વાત કરું છું, અઢારસો સત્તાવનના ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની વાત છે. ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક સામાજિક સુધારણાની વાત છે. સ્વતંત્ર ભારત માટેની ચળવળો ચળવળો હોય, વિદેશની ભારતમાં ક્રાંતિ હોય, યુરોપિયનું યુરોપનું ભારતમાં પ્રજાનું આગમન હોય, મહાત્મા ગાંધીજીના વ્રતો હોયની વાત થાય છે.
આગમન,
પછી એના કાર્યક્રમો હોય, એના સત્યાગ્રહો હોય, એને કરેલી પહેલ હોય, એને આપેલા સૂત્રો હોય, એને આપેલા સુવિચારો હોય, નવી કોઈ શરૂઆત હોય.
સત્યાગ્રહ, ડન, સો ટકા સાહેબ.
કચ્છ અને હા વિલીનીકરણ સ્વાભાવિક છે, રજવાડાની વાત આવે અને જ્યાં આપણે પૂર્ણતા કહી શકીએ કે એ મહાગુજરાત આંદોલન.
વિલીનીકરણ અને મહાગુજરાત આંદોલન.
આ બધું તમને પૂછવાનું છે ગુજરાતના ઇતિહાસમાં.
હવે સાહેબ આની અંદર ટોટલ અગિયાર ટોપિક છે ને, તો એમાં એક થી ચાર ટોપિક છે ને એ સત્તર માર્કના લખ્યા છે એ લોકો. જે આ પચાસ માર્કનું જે પૂછાવાનું છે ને સાહેબ, એમાં જે પેલા એક થી ચાર ટોપિક છે એનું ગુણભાર આપી દીધું છે સાહેબ, કે અમે પૂછશું આટલું સત્તર માર્કનું.
જી, ઓકે, ફિક્સ કહી દીધું છે એમને.
હા, દિવ્યાંગની ભરતીમાં ફિક્સ કહી દીધું છે મામા, એક થી ચાર ટોપિક. એટલે પેલો ટોપિક પૂરો સાહેબ, બીજો ટોપિક પૂરો, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ.
પૂરો.
એના પછી આવશે સાહેબ વારસો, એમાંય ભારતનો વારસો અને ગુજરાતનો વારસો.
વારસો, સાહિત્ય, મેળા, શિલ્પ, સ્થાપત્ય, કલા.
હા, તો સાહેબ આમાં સાહિત્ય કરવાનું થાય, ગુજરાતી સાહિત્ય
હાજી હા, ગુજરાતી સાહિત્ય સાહેબ કરવું પડે અને એમાંય તે પ્રખ્યાત પ્રખ્યાત જેને સાહિત્યમાં સૌથી મોટું યોગદાન આપ્યું છે એવા દસ થી પંદર કવિઓની તો, અને સાથે સાથે સંસ્થાઓ, એના વડાઓ, હાલના અધ્યક્ષ, એની સંસ્થાનું વડું મથક મતલબ કયા શહેરમાં આવેલું છે, મુખપત્ર કે ભાઈ કોણ દર્પણ બહાર પાડે છે, કોણ શબ્દ સૃષ્ટિ બહાર પાડે છે.
સો ટકા સાહેબ. હા, પછી એનું મુખપત્ર પૂછાય. હા, પરબ કોણ બહાર પાડે?
અને આ આ સાહેબ આ ગણો ને આ તો આમાં કોઈ કોઈ અલગ વસ્તુ નથી, આ વારસામાં સાંકળે લીધેલી બાબત છે, પણ એ નિશ્ચિત છે.
બરાબર,
કદાચ એવું કહીએ કે વિદ્યાર્થીઓ એકવાર વ્યવસ્થિત બેસે, આ એક ટોપિક શાંતિથી એ પૂરો કરી શકે.
સો ટકા સાહેબ. સંગીત છે, પછી શિલ્પ સ્થાપત્ય છે, કલા સ્વરૂપ છે, ગુજરાતના મેળા, ખાણીપીણી, ગુજરાતની લોકનાટ્ય, પછી ગુજરાતના તીર્થ સ્થળો.
મેળા હોય, લોકકલા,
તો સાહેબ ગુજરાતના ઇતિહાસ ઉપર વધારે ભાર આપ્યું છે.
સો ટકા સાહેબ.
ચાલો ડન, તો આ રેડી કરી દીધું.
જી,
એના પછી છે સાહેબ ભૂગોળ.
હમ
એમાં ભારતની ભૂગોળ છે અને ગુજરાતની ભૂગોળ છે. ટોટલ ત્રણ ભૂગોળ આપી છે.
ઓકે,
એક તો સામાન્ય ભૂગોળ આપી છે, પછી ભૌતિક ભૂગોળ આપી છે, અને ગુજરાતના સંદર્ભમાં જે ભૂગોળ છે ને એ સામાજિક ભૂગોળ આપેલી છે.
ભૌતિક ભૂગોળ આપી છે. ઓકે, જેમાં વસ્તીની વાત કરી શકીએ, વસ્તી વૃદ્ધિની વાત કરી શકીએ, આપણે સાક્ષરતાની વાત કરી શકીએ, કોઈ એવા ફેક્ટ ડેટા, આંકડાકીય માહિતી, ઓકે, હા, એની વાત કરી શકીએ.
હા, સાક્ષરતાની વાત, આંકડાકીય માહિતી વાળા જ બધા ફેક છે સાહેબ. તો ત્રણ ભૂગોળ કરવાની, સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતની સામાજિક ભૂગોળ. તો સાહેબ આ એક થી ચાર ટોપિક કરો એટલે એને સત્તર માર્કનું રેડી થઈ જાય.
બરોબર,
ચલો ડન. હવે ત્યાંથી આગળ વધીએ સાહેબ. પાંચમા નંબરથી છે, પાંચ થી લઈને આઠ ટોપિક છે ને એ ઓગણીસ માર્કના છે.
પાંચથી લઈને આઠ ટોપિક જે છે એ ટોટલ ઓગણીસ માર્ક્સના છે. એમાં સાહેબ પહેલું જ આવી ગયું રમત ગમત, બરાબર, વર્તમાનથી જ પૂછાય સાહેબ, બરાબર.
સાહેબ, આ મોટા ભાગે વર્તમાન પ્રવાહ પૂછાશે.
માનો કે અત્યારે સાહેબ આપણે ચેમ્પિયન બની ગયા, બરાબર, તો આ બધી આંતરરાષ્ટ્રીય રમત હોય, રાષ્ટ્રીય રમત હોય, હા, કોઈ ખેલાડીનું કેવું યોગદાન છે, બરાબર.
જી, સો ટકા રમતો છે, કોઈ ખેલાડીના ઉપનામ છે.
તો આ વર્તમાન આધારિત તમારે તૈયાર કરવાનું. એના પછી છે સાહેબ પોલિટી, બરાબર, એની અંદર આખું બંધારણ આપી દીધેલું છે અને આરટીઆઈ એક્ટ આપેલો છે, અલગથી આપેલું છે.
જી, અલગથી કીધેલું છે.
તો જે ગૌણ સેવામાં સીસી ગ્રુપ બી નું કયો, રેવન્યુ તલાટીનો કયો, એના ઈ જ ટોપિક અહીંયા લખેલા છે. તો આમાં સાહેબ પોલિટી કરવાનું, આમાં ક્યાંય ઓલું નથી દેખાતું સાહેબ.
સાહેબ, એવું કહી શકીએ કદાચ રેવન્યુ તલાટીમાં જે વિદ્યાર્થીઓ કંઈક થોડાક માટે નિષ્ફળ ગયા હતા અને હા એને ઓછો ટાઈમ મળ્યો હતો, એના માટે બહુ જ બોનસ, કેમ કે સિલેબસ સેમ છે, તૈયારી હજી એની તાજે તાજી છે, હવે એને ખાલી મૂકવાનું નથી, હવે ખાલી એને પકડી રાખવાનું છે ને એની તૈયારીને આખરી ઓપ આપવાનો છે,
એના બોનસ સાહેબ, હા, ઓછો ટાઈમ મળ્યો તો, હા, સો ટકા સાહેબ. આપણે સ્ટુડન્ટને મેં એટલી વખત કીધું હશે ને કે રેવન્યુ તલાટીનો જે પ્રિલિમનો સિલેબસ હતો ને આવનારી ક્લાસ થ્રીની કોઈ બી એક્ઝામ માટે એને કામ લાગી જશે.
કામ લાગી જશે.
ચાલો ડન. તો આ છઠ્ઠા નંબરનું સાહેબ પંચાયતી રાજ છે, એમાં એનો ઇતિહાસ કરવાનો, એની સમિતિ કરવાની, એને લગતી જોગવાઈ, બધા સુધારા થઈ ગયા અને ત્રિસ્તરીય પંચાયતી રાજનું માળખું એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત.
ઓકે, હા, સુધારા કરવાના છે. જિલ્લા પંચ,
અને આઠમા હા સ્થાનિક સ્વરાજ આખું આવી ગયું, આમાં તોતેરમો સુધારો ને બધું આવી ગયું.
સ્થાનિક સ્વરાજ, બધું જ બધું, હા, ચુમ્મોતેરમું બધું આવી ગયું.
Okay done. અને આ યોજના સાહેબ ઓકે ગુજરાત સરકાર અને ભારત સરકારની
બજેટ ઉપર સાહેબ આમાં વધુ થોડુંક ભાર આપેલો હશે, નવી નીતિઓ, નવા કાર્યક્રમો, નવા સુધારણા, સર લોકો માટે નવી પહેલો કરેલી હશે, બધું.
વર્તમાન ઉપર વધારે ભાર, નવા કાર્યક્રમો, સો ટકા સાહેબ. તો સાહેબ આ રહ્યું ભાઈ પાંચ થી આઠ ઓગણી માર્કનું છે સાહેબ. તો આ પાંચ નંબર, છ નંબર, સાત નંબર ને આઠ નંબર ઓગણીસ માર્કનું.
ઓગણીસ માર્કનું છે.
હવે સાહેબ એના પછી છે નવ નંબરથી લઈને અગિયાર નંબર ચૌદ માર્કનું છે. નવ થી લઈને અગિયાર ટોપિક છે એ ટોટલ ચૌદ માર્ક્સના છે. તો એની અંદર સાહેબ એક આખું ઇકોનોમી આપેલું છે, એની અંદર આખું અર્થતંત્ર, કૃષિ ક્ષેત્રે માળખું અને જાહેર વિત્ત વ્યવસ્થા, બેન્કિંગ રિલેટેડ આપ્યું છે.
જી, પ્રાથમિક ક્ષેત્ર આપણું એ બધું.
હા સો ટકા. તો સાહેબ આ ઇકોનોમીનું થઈ ગયું. એના પછી છે સાહેબ દસમા મુદ્દામાં વિજ્ઞાન છે, પર્યાવરણ છે અને આઈસીટી છે.
ઓકે, સાયન્સ આપનો વિષય એવો છે,
હા તો સાહેબ આટલું રહ્યું ને એકથી લઈને ચાર પોઈન્ટ આ બધા પર્યાવરણના આપ્યા છે અને એ બેઠા ગૌણ સેવાના જે સિલેબસમાં હતા ને એ જ ટોપિક છે.
એ જ ટોપિક છે,
સાહેબ મજાની વાત એ નીકળી કે અહીંયા લખ્યું હતું જનરલ સાયન્સ, બરાબર, અને અહીંયા સાહેબ થોડું ટેકનોલોજી એડ કર્યું.
જનરલ સાયન્સ. ઓકે,
એનો મતલબ કે પાંચથી લઈને સાત સુધીનું છે એમાં જનરલ સાયન્સ છે અને હા ટેકનોલોજી એડ કરી દીધેલું છે.
અને ટેકનોલોજી છે. જી.
તો પહેલા સાહેબ જનરલ સાયન્સનું આપણે લોકેશન ટ્રેસ કરી લઈએ એટલે અહીંયા પૂરું થઈ જાય.
ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન ને જીવ વિજ્ઞાનની વાત છે,
હા, પછી શોધ શોધકો કરવા હોય, એવોર્ડ છે, આ બધા બેઝિક ટોપિક છે, બરાબર.
બેઝિક ટોપિક છે.
વૈજ્ઞાનિકો છે, અહીંથી સાહેબ ટેક ચાલુ થઈ જાય. સ્પેસ ટેકનોલોજી પૂછી છે, બરાબર, એના રિલેટેડ સંસ્થાઓ પૂછી છે.
ઓકે, અહીંથી સાહેબ પછી કોમ્પ્યુટર ચાલુ થઈ જાય છે, આઈસીટી આઈસીટી ચાલુ થઈ જાય છે.
હા, ઓકે, અહીંથી આઈસીટી ચાલુ થઈ જાય છે.
હા
એટલે જો કે એના સિલેબસમાં સાહેબ અહીંયા લખ્યું જ છે કે જીવનમાં આઈસીટી, એટલે હા આઈસીટીનો ટોપિક અહીંયાથી છે, બરાબર.
હા, કોમ્યુનિકેશન એન્ડ ટેકનોલોજી.
કેટલી વાર કીધું કે સાહેબ તમે પેલા સાયબર ક્રાઇમ, સાયબર સુરક્ષા કરજો, ઈ ગવર્નન્સ કહેજો, તો આ બેઠે બેઠા ટોપિક જોવા મળે. એક ટેકનોલોજી એણે એડ કરી દીધી સાહેબ.
સાહેબ, એક વિદ્યાર્થી એવું પ્રશ્ન પૂછે છે કે ભાઈ સેમ આવે છે મોટા ભાગમાં સિલેબસ, તો આપણે એને એવું કહી શકીએ કે હા, તૈયારી તમારી સરખી હોય અને એક પેટર્નમાં હોય તો સિલેબસ બધાના, ગૌણ સેવા હોય, પંચાયત બોર્ડ હોય કે પછી કોઈ પણ પરીક્ષા, બધું ઇક્વલ થઈ ગયું.
હા હા હા, બધું ઇક્વલ થઈ ગયું સાહેબ. હા,
પણ એ વિદ્યાર્થીઓ માટે સારું કહેવાય કે તમે જો એકવાર વ્યવસ્થિત તૈયારી કરો, આ વિષયોને વળગીને રહીને, ભાઈ અગિયાર વિષયો છે તો એ બધા માટે એક પ્લાનિંગ સાથે, એક આયોજન સાથે તમે તૈયારી કરો.
સો ટકા.
ભાષા એક જ વાર કરવાની છે અને એ દસ દસ ટોપિકની ગુજરાતી અને અંગ્રેજી જ કરવાની છે.
હા,
એક જ વાર સાહેબ બંધારણ કરવાનું છે અને એક જ વાર પંચાયતી રાજ કરવાનું છે, પછી એને લડવાનું છે સીસીએ ગ્રુપ એમાં, સીસીએ ગ્રુપ બે માં, પંચાયતમાં લડવાનું છે, બધી પરીક્ષામાં લડવાનું છે, પણ સિલેબસ સેમ છે, એક જ વાર તૈયારી છે ને સાહેબ,
સો ટકા. હા, રબારીભાઈ કહે છે કે હવે આવનારી એક્ઝામમાં સિલેબસની આ મુજબ તૈયારી કરાય. પહેલા આ કરી લેવાય, પહેલા જ આ કરી લેવાય.
પેલા આજ કરી લેવાય.
પહેલા કાંઈ નહોતું તો સાહેબ આટલું તો આવી ગયું ને, બરાબર.
સો ટકા આવી ગયું.
અને પીએચની ભરતી હોય તો ઓફકોર્સ છે સાહેબ, આવનારી ભરતીમાં આ જ રીતનો સિલેબસ રહે.
આમાં કાંઈ જ ફેર થવાની શક્યતાઓ મને સાહેબ બહુ ઓછી લાગે છે.
મને ઓછી લાગે છે સાહેબ કે આ રીતે તૈયારી કરજો.
હા
તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કને તમે આ રીતે ટાર્ગેટ બનાવજો, બરાબર.
હા,
આ રીતનું જ મામાવ કરજો. અને આની પહેલા આપણે તમને સ્ટ્રેટેજી આપી, એમાં આવી જ રીતના ટોપિક આપ્યા, તમે જૂના લેક્ચર જોજો.
અત્યારે અત્યારે લેખિત પરીક્ષા એટલે મુખ્ય પરીક્ષાની સાહેબ એક વિદ્યાર્થી પૂછે છે કે ભાઈ મુખ્ય પરીક્ષા હશે, અત્યારે કોઈ એવો ઉલ્લેખ હજી મળતી માહિતી મુજબ એવો કોઈ નથી, એક જ એક્ઝામ છે,
હા, એવું કોઈ જ નથી, આ તો એક જ એક્ઝામ છે, બરાબર. એટલે એ બાબતે તમે ચિંતા ન કરતા. હા, આ સિલેબસ દિવ્યાંગનો જ છે ભાઈ, ઓકે, પહેલેથી તમને કીધેલું જ છે.
દિવ્યાંગનો છે
તો દિવ્યાંગ માટે આ સિલેબસ હોય તો આવનારી તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક માટે આવો જ સિલેબસ રહેવાની સંભાવના છે.
સાહેબ.
અને હા હા, ઈ દોઢસો માર્ક, આનું સો માર્કનું છે.
દોઢસો માર્ક, દોઢસો માર્ક હશે ભાઈ. હા, સો માર્કનું હશે.
તો પણ મામા ટોપિકો સેમ જ છે, એટલે હું તમને કહું છું આના ઉપર તમે વધુ ભાર આપજો. ચાલો ડન, ઓકે સાહેબ.
જી
અને છેલ્લું current અફેર, ઓકે, વર્તમાન પ્રવાહને લઈને.
હાજી સાહેબ,
તો આ સાથે સાહેબ બધા ટોપિક આપણે એમને રેડી કરીને આપી દીધા. તો નવથી અગિયાર ટોપિક હતા એ ચૌદ માર્ક્સના હતા. હવે તમારે કોઈ બી ક્વેશ્ચન પૂછવા હોય પૂછી શકો છો.
ચલો ડન. ઓકે, તો આ બધી માહિતી આપી દીધી. ઓકે, કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો ને? ઓકે, ટાઇટલ વાંચી લેજો. આ પીએચ ભરતીનો સિલેબસ આવ્યો છે GPSSB નો, પણ આપણને કામ લાગવાનો જ છે.
એવું પણ કહી શકે સાહેબ, વિભાગે એની કામગીરી શરૂ કરી દીધી છે, વિભાગે ડિટેલ સિલેબસ આપવાની વાત શરૂ કરી દીધી છે, તો બની શકે નજીકના દિવસોમાં ક્લોઝ થઈ ગયા છે,
હા હા, સો ટકા સાહેબ. જો ડિટેલની સિલેબસ, હા, વેઇટિંગ ક્લોઝ થઈ ગયા સાહેબ. એનો મતલબ કે હવે સાહેબ આવવાની તૈયારીઓમાં છે મંત્રીમંડળમાં.
મંત્રીમંડળમાં ફેરફાર થઈ ગયા છે, સરકારે પોતપોતાનું કાર્ય શરૂ કરી દીધું છે.
હા, ચલો ડન. તો હવે મામા તમે તૈયાર રહેજો, આ ગ્રેજ્યુએશન ઉપર આવશે આવનારી તલાટી જુનિયર ક્લર્ક. આ દિવ્યાંગ ભરતીનો સિલેબસ આવ્યો હતો જે સો માર્કનો હતો, એનો ડિટેલ સિલેબસ આવી ગયો છે. પણ આપણો સિલેબસ નિયરલી સાહેબ આના જેવો જ છે, દિવ્યાંગ ભરતી જેવો જ, અને એના રિલેટેડ તમને બધી માહિતી આપી દીધી.
જેવો જ છે, જેવો જ.
ઓકે, અને આ દરેકે દરેક સિલેબસ છે જે સીસી ગ્રુપ બીનો કયો, રેવન્યુ તલાટી પ્રિલિમનો કયો, નિયરલી સેમ છે. ચાલો ડન. ઓકે, હવે એક્ઝામ આવશે. દિવ્યાંગના જે સ્ટુડન્ટ છે તમે તૈયારી રાખજો, બરાબર? તમારી એક્ઝામ હવે આવશે. ચાલો ડન. ઓકે, બીજું કંઈ બી પૂછવું હોય તો તમે પૂછી શકો છો. ચલો, સીસી નું સાહેબ પૂછે છે, એના કોઈ મારી
સાહેબ, વિદ્યાર્થી એવું પૂછે છે કે આપણી જનરલ લાઈવ બેન્ચ જે ચાલે છે એમાં એ મુજબના જ વિષયો ચાલે છે આપણે, અને એ જ વિષયનું આપણે
હા એ જ રીતનું મામા, બરાબર? કોઈ બી સિલેબસ હોય આપણે એના અમુક જે ટોપિકો હોય સાહેબ એ જ રીતના ચાલતા હોય. માનો કે સાહેબ આપણે અત્યારે મારી જ વાત કરું તો વિજ્ઞાન ચાલે, તો અત્યારે હું ભૌતિક વિજ્ઞાન ચલાવું છું, કારણ કે આપણને ખબર જ છે જનરલ સાયન્સ લખ્યું છે એટલે એ તો આવશે જ.
જી જી ઓકે, એ તો આવશે જ,
પછી રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન. અને સાહેબ આનું બધું ચિત્ર ક્યારે સ્પષ્ટ થશે? આપણી જે આ એક્ઝામની રાહ જોવે, નવેમ્બરમાં નોટિફિકેશન છે, હા આવી જશે.
રાહ જોવે છે. હા, કદાચ આપણી આશા મુજબ જે છે એ આવી જશે,
તો સાહેબ બની શકે કે એ નોટિફિકેશનમાં જ આ બધું કહી દીધું હોય, બરાબર?
કહી દીધું હોય.
આવું બની શકે. હવે તો એ લોકોને સાહેબ આંકડાકીય માહિતીમાં ઓકે ગુણભારમાં ફેરફાર કરવાના જ, બાકી તો આનો આ જ સિલેબસ છે.
આ પેલું પાણી પહેલા પાળ બાંધવાની સ્થિતિને તમને ચેતવી દીધા છે કે અમે, અને સર એવું પણ કહી શકાય કે રેવન્યુ તલાટીનું આપણી સામે એક તાજું અને લાઈવ ઉદાહરણ છે કે એમને પ્રિલિમ માટે ઓછો સમય આપ્યો તો, મેન્સ માટે ઓછો સમય આપ્યો તો, એવું તો કહી શકીએ ચોક્કસ કે કદાચ એ આ મહિનામાં ભરતી બહાર પાડે અને બહુ નજીકના દિવસોમાં લઈ લે, ભલે એમને એને સંભવિત તારીખ ને પરીક્ષાની તારીખ આપી દીધી છે, પણ એ સમયે એ ફેરફાર કરી શકે, એ તો વિભાગ છે.
હા, સો ટકા. હા હા,
એટલે જેટલી જેટલી વહેલી શરૂઆત ને એટલી વહેલી સફળતા.
ના, ડિફેન્સ ટેકનોલોજી નથી, ખાલી સ્પેસ ટેકનોલોજી એડ કર્યું, બાકી આઈસીટી હતું એ જ છે, તો એમાં બહુ કોઈ મૂંઝાવાની જરૂર નથી. ચાલો ડન.
તો નોટિફિકેશન ને એ બધું ટેલિગ્રામમાં મુકાઈ ગયું છે. આપણો કોર્સ બી અપ ટુ ડેટ આ જ રીતનો છે. કદાચ કોઈ રહી જતું હોય તો એ મૂકી દેવામાં આવશે, એટલે એ બાબતે ચિંતા ન કરતા. ચેમ્પિયન પ્લાનર કોર્સ હોય એને તો કાંઈ જોવાની જરૂર જ નથી, બાકી ઓમાં બી જ રીતનું છે, બરાબર? કંઈ બી નાનું મોટું કોઈ બી હશે. અને સાહેબ, હજી આનું ડિટેલ નોટિફિકેશન આવશે જ, ભરતી આવશે ત્યારે તો એમાંય સિલેબસ લખાઈને જ આવશે.
હા, આવશે આવશે.
કદાચ ત્યારે બી કંઈ રહી જાય, કદાચ સાહેબ આનાથી કંઈ એડવાન્સ આગું પાછું કરે, પણ મને નથી લાગતું કે સાહેબ ગ્રામરમાં તમે ટોપિક આપ્યો એ સિવાય કંઈ બીજું આવે.
જી, ના, આવતું નથી સાહેબ, એમાં કાંઈ ફેરફાર નથી થતો.
હા, આને કંઈ આવતું નથી, બરાબર?
શબ્દ ભંડોળ જેનું સરસ હોય, આ વ્યાકરણના પાંચ ટોપિક જેને સરસ કરેલા હોય એને વાંધો નથી આવતો સાહેબ.
હા, સો ટકા.
હા
તો આટલે સુધીનું છે. આની પહેલા એક ડિટેલ વિડીયો બી મૂક્યો તો તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની તૈયારી કઈ રીતે કરવી, એના તમે ટોપિકને સરખાવજો, નિયરલી તમને આવું જ જોવા મળશે, બરાબર?
ભાઈ, મોટા ભાગે છે ને, મોટા ભાગે સાહેબ એવો પ્રશ્ન છે કે ભરતી બાર પાસ ઉપર જ હશે.
હા, હવે સાહેબ એનો આરઆર આવી ગયો છે, રિક્રુટમેન્ટ રૂલ્સ, તો એ ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા, બરાબર?
આર આર આવી ગયો છે, એ ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા છે એટલે.
તો એ ગ્રેજ્યુએશન ઉપર જ ભરતી આવશે, કારણ કે એનો નવો આરઆર આવી ગયો છે, બરાબર? તો એ ભરતી ગ્રેજ્યુએશન ઉપર જશે, બરાબર? તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની જે આવવાની છે એ. ચલો, ડન. ઓકે, ઇંગ્લિશ લેંગ્વેજમાં તમારે શબ્દ ભંડોળ કરવાનું, વ્યાકરણના ટોપિક આપી દીધા. ચલો, ડન. તો મામા આટલે સુધીનું રાખો, ફરી કોઈ અપડેટ આવશે અને સાહેબનું લેક્ચર હવે સ્ટાર્ટ થાય છે, તો ફરી મળતા રહીશું. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.
જય.
હાલો.